જો બેન્ડ થઈ ગયું થોડીક એવું. ફિલહાલ કેવો નજારો, મસ્તનો નજારો આવે છે ને, એક નંબરનો. તો મેં નહોતું કીધું કામ આવે તો આ બધાનું વેરીફાઈ કરવાનું હતું.
બનાવું.
મેં વેરીફાઈ
શુભ શરૂઆત ગણાય તો સપોર્ટ કરવાની જરૂર છે. બધા પછાડવાની વાતો કરે, મને અંદરથી બહુ દુઃખ થાય જો કે એવી વાત કરવા.
મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને તો ખબર જ છે કે દીપો રાજુલામાં રહે છે ને નવા વ્લોગ બનાવે છે. તો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું 10 ને 10. ઓલરેડી 5 મિનિટ આગળ છે, 10:05 જ થઈ છે, બરોબર. આજે પણ આપણે એક ઇમ્પોર્ટન્ટ કામ કરવાનું છે. જો કે ડેલી ઇમ્પોર્ટન્ટ કામ હોય છે, એટલે જ આપણે ઇમ્પોર્ટન્ટ બોલીએ છીએ, બરોબર. તો આજે આપણે પાર્સલ લેવાનું છે, પાર્સલ લઈને પંપે જવાનું છે. પંપેથી બહુ આજ તો એક સેકન્ડ પણ ફ્રી નહીં થાય ને એટલું બીજું કામ છે, એટલું બહારનું કામ આપેલું છે આપણી પાસે. લખવાનું, વાંચવાનું, સોરી, લખવાનું, હિસાબ કિતાબ કરવાનું એવું બધું છે. એટલે આપણી ગાડી સરસ મજાની ગારો ગારો પડી છે, તમને દેખાડી દઉં કે કેટલી ગારો ગારો થઈ છે, કારણ કે વરસાદ બંધ નહોતો રહેતો, એના કારણે બહુ ગારો ગારો છે. ને આપણી ગાય, આપણી ભેંસ જો એટલી ગારો ગારો છે. વિચાર કરો, આને હવે સર્વિસ કરાવવી પડે એમ છે બહુ ઝાઝી બધી. પાછલા વ્હીલમાં અને આગલા વ્હીલમાં એન્જિન તો હાવ આમ ફૂલ ખરાબ છે. એ વરસાદના કારણે, કેમ કે કીચડ કીચડ આવતો હોય ને એના કારણે થયું છે. બાકી થાય ને આપણી ગાડી તો હમણાં વરસાદ 2-3 દી ન આવે તો ગાડીને ધોરે નાખીને, વરસાદ આવે તો પછી એની પ્રોબ્લેમ રહે, એને કારણે જ ધોઈ પાણી વેસ્ટ થાય. તો આપણું બેગ પણ લઈ લઈ ને જાય સીધા પાર્સલ લેવા, પછી જાય સીધા પંપે. તો લેટ્સ ચલો. આ છે આપણું કુરિયર. જોકે હવે જવાનું છે સીધું પંપે. Let's go, ચલો જઈએ. આપણે કુરિયર લઈને હવે અત્યારે નીકળી જશે સીધા પંપ માટે અને પહોંચી ગયા સીધા ટાવર રોડે, મેઇન રોડે. જોઈ લો,
ફોર વે રોડ ઉપર. આ છે પીપાવાવ ફોર વે. જો કે ત્યાંથી આપણે પેટ્રોલ પંપે જઈએ, અત્યારે જઈએ જ છીએ. જો કે આપણે નોર્મલી બેસિક, બાકી મજા આવે આવા ફૂલ વાતાવરણ, તડકો નહીં, ના વરસાદ નહીં ને નહીં તડકો, એવું સવાર સવારમાં કેવું હોય એવું વાતાવરણ છે અત્યારે હાલમાં. આપણે પહોંચી ગયા સીધા પંપના રોડે. હમણાં 100 મીટર જ પંપ બાકી છે, બાકી છે પંપની, બરોબર ને? આ છે પંપ આપણો BPCL, બરોબર. તો અત્યારે આપણે હમણાં પહોંચી જવાના છીએ 2 જ મિનિટમાં પંપે અને ટાંકો ખાલી કરશું. આ પાર્સલમાં જે છે એ ખોલશું, બોલશું, આ બધું કરશું. પછી આપણે બધું કામ કરશું, પછી બહાર આવશું, પછી બધું કરશું, એ બધું મજાક મસ્તી કરશું. પહેલાં તો ટાંકો ખાલી આવી ગયો છે, ટાંકો ખાલી કરી નાખશું, લખી નાખશું, આપણું કામ કરતા આવીને પછી બહાર આવવાનું છે આરામથી બપોર પછી જમી બમી, બરોબર. આ આપણે પહોંચી જશે સીધા BPCL ના પંપે, મારા પંપે.
પંપે પાર્સલ લઈને જઈએ, બહુ ભારે તો નથી પણ નોર્મલ છે. પાર્સલ લઈને જઈએ ઓફિસમાં, બહાર સેટ કરીએ કરીએ. ગાડી કરી દીધી પાર્ક. હમણાં માઇકનો લોસો નીકળી ગયો હતો, ફોન એ પડ્યો હતો ને માઇક એ પડ્યો હતો, માઇક વળી ગયું છે, બેન્ડિંગ થઈ ગયું છે, એ તમને હું પછી દેખાડી. અને અત્યારે તેનું જોવું તો કંઈ શું નથી ને એવું રીતના. મેં નહોતું કીધું કામ આવે તો આ બધાનું વેરીફાઈ કરવાનું હતું. મેં વેરીફાઈ કરીને મેં કીધું તને દીધું વેરીફાઈ કરીને. પછી એ પેટ્રોલનો ટાંકો જે આવ્યો નથી, તમે દેખાતો નહીં હોય, બરાબર. તો આવ્યો નથી, એના કારણે આપણે ઘડીક બેઠા અને વાગી જશે 1, દોઢ, દોઢ, સોરી, હા, 12:30 થયા છે, દોઢ નહીં. હમણાં જમીને હું ચીગમ જ ખાઉં છું. બાકી તો થાકી ગયા છે, આમને આમ થાકી ગયા, કોને ખબર. મોબાઈલ પીડ્યો હતો તો એના કારણે મારો ઓલું બેન્ડ થઈ ગયું, તમને દેખાડવાનું હતું ને તો દેખાડી દો. નીકળી જાવે, નીકળી જાવ. જો આ છે ને, જો બેન્ડ થઈ ગયું થોડીક એવું. તો એને કારણે મારે જોવું જોઈએ, વળેલું વળી ગયું છે. અહીંથી ખોબે પડી ગયો, દેખાય? જો આ સાઈડ આમ જ પીડ્યું સીધું, તો હેરાન કરી દીધું મને. મને લાગ્યું ભાંગી જાય તો કાંઈ નથી, તો સારું કહેવાય, નકર અડી જાત પાછી 2500, 2300, 2500ની. આ બીજું લીધું છે, બીજું લીધેલ છે. ઓલું પેલું તો ખરાબ થઈ ગયું છે ને, તો એના કારણે ભેગું ન થયું. આ બીજું નવું આવ્યું છે, તો આને આપણે સાચવીને રાખવું પડશે, કારણ કે આ વ્લોગર માટે ફર્સ્ટ વસ્તુ છે આ. તો મળીએ બપોર પછીના નેક્સ્ટ સિરીઝમાં. તો જો કે હિસાબી છે થોડોક ઘટાડી દીધો છે, એટલે પતી ગયો છે. કાલ થોડોક એવો બાકી છે. બાકી ટાંકો અત્યારે આવ્યો છે, એટલે 15 મિનિટ જ થઈ છે એમ આવ્યો છે, તો ટાંકો હમણાં ખાલી કરશું. પેટ્રોલ છે આજે ને ડીઝલ છે, 14 કેલ પેટ્રોલ છે, સોરી, ડીઝલ છે ને 10 કેલ પેટ્રોલનો છે. ને હમણાં ટાંકો બાકો ખાલી કરીને પાવો 5 કેમ વાગી ગયા ને કંઈ ખેડ નહીં છે, કારણ કે હું ઓફિસની બહાર ગયો જ નથી. એટલું મેં નહોતું કીધું કે એક સેકન્ડની પણ નવરાઈ નથી, સેકન્ડની પણ નવરાઈ નથી. હિસાબ કિતાબ ચાલતો હતો, કારણ કે 30 તારીખ થઈ ગઈ ને એમ હું પણ ગરમ થઈ ગયો. એનું કારણ છે કે ફૂલ તાવ જેવો આવી ગયો, મને તાવ લાગી ગયો એટલે. અત્યારે હમણાં જાઉં ને ટાંકો બાકો ખાલી કરશું. ત્યાં 7, 7:30 થઈ જાય તો દોઢ કલાકમાં ટાંકો બાકો બધું ખાલી કરીને સેટ કરીને ડેન્સિટી લઈને ખાલી કરી નાખશું, પછી હિસાબ કિતાબ કરશું. એવી રીતના બધું ગોઠવવાનું છે. તો ચાલો કરી નાખીએ. નજારો અત્યારે કાળો ભમર દેખાય છે થોડુંક, વરસાદ આવે કે નહીં આવે એવું કંઈ છે નહીં અત્યારે ફિલહાલ. તો ટાંકાના ઉપર જઈએ ને પેટ્રોલનું ચાલુ કરી દઈએ ડીપ લાઈન, પછી તો કંઈક આવું છે વાતાવરણ, થોડુંક ચાલશે. વાતાવરણ કેવું છે અત્યારે ફિલહાલ, કેવો નજારો, મસ્તનો નજારો આવે છે ને, એક નંબરનો. આપણે ડેન્સિટી લેવા માટે પેટ્રોલની, પેટ્રોલનું જો આમાં નખાય છે, નાખો. બરોબર.
વિડીયોમાં કરીમાં.
હું ક્યાં, હું ક્યાં, એક્સપ્લેન કરો. હા, આની ડેન્સિટી ઓલરેડી. હવે ડીઝલને માપવાની છે, ડીઝલને માપી લઈએ.
અચ્છા, ડેન્સિટી જો કે ડીઝલ મેં ભરી જ લીધેલ છે. તો ડીઝલની ડેન્સિટી થોડુંક ના લઈ લઈએ આપણે આનાથી. કેટલું ટેમ્પરેચર આ જો કે ટેમ્પરેચર તો બહુ 25, 26, 27, 28, 28 ટચ થયા ગયા. યસ બ્રો, 28 છે. ટચિંગ, ટચિંગ બ્રો, 28 ફૂલ ટચ થવાનું છે. 28, હા, 28 ટચ થઈ ગયું છે. 28 હશે, બરાબર. તો ચલો, હવે YouTube વિશે બહુ બધા ખરાબ બહુ વિચારે કે યુટ્યુબમાં આમ થઈ જાય તો બધું થઈ જાય. તો તમે કરી જ દો. હમણાં ઓલા કાળુભાઈ કહેતા કે યુટ્યુબમાં વીડિયો ન બનાવો, આમ તેમ તેમ બધું થાય, એવું ન કરાય. ભાઈ, યુટ્યુબમાં વીડિયો બનાવવા શું વાંધો? કંઈ કોઈને વાંધો નથી, તો પછી હું બનાવવા જોઈએ ને બધાને બનાવતા, તો હું બનાવું છું. આ તો એક શુભ શરૂઆત ગણાય, તો સપોર્ટ કરવાની જરૂર છે. બધા પછાડવાની વાતો કરે, મને અંદરથી બહુ દુઃખ થાય જો કે એવી વાત કરવા, એવું કોઈ આગળ જતું હોય તો એને રોકે ટોકે એ બધું કરે. મેં જે મનાવવામાં મારા મમ્મી પપ્પાને બહુ મનાવ્યા, તો કે મારી બહેનો માની ગઈ હતી, આ કરે વાંધો નહીં, પેલું ભણી લે પછી કરે. મેં કીધું રનિંગમાં ચાલુ રહે તો સારું કહેવાય, એ માટે નોકરી લીધી પછી કીધું મેં. તો બહુ ખરાબ રીતે કરે, પણ આપણે આવી ગયા ઓફિસમાં અત્યારે છીએ. કહેવાનો તાત્પર્ય એટલો કે માણસો YouTube વિશે બહુ ખરાબ વિચારે છે કે આ ન કરાય. જ્યારે સક્સેસ જાય છે ત્યારે માણસો કહે છે કે નહીં, છોકરાએ કરી બતાવ્યો, છોકરો હોશિયાર છે, એમ બધા વાતો કરે. ત્યારે એમાં ભોગ દેવો પડે, ટાઈમ લાગે. ને આ 5-5 દિવસમાં સક્સેસ જોવે છે, હજારો વ્યૂ જોવે છે. મને એવું પહેલાં લાગતું કે હજારો વ્યૂ દેવા જોઈએ, પણ એ લાગે નહીં. છે કે શરૂઆતમાં મને પણ લાગતું કે મારા 500, 600, 1000 વ્યૂ આવી જાય તો કેવું સારું. પણ અત્યારે રનિંગમાં મારે આવતા છે 50-60, 50-60, તો એ મારા માટે કાફી કહેવાય. જો કે સબસ્ક્રાઈબરો ભાઈ એટલા જ છે ને વ્યૂ પણ એટલા જ છે. મિનિમમ સબસ્ક્રાઈબરો તો જોવે જ છે, પણ છતાં આમાં 5 વર્ષ ટાઈમ લાગી જાય તો આપણે કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે નોકરી ચાલુ છે ને ધીમે ધીમે શીખતા જાય. બાને ઇન્વેસ્ટમેન્ટ, એ આ એક યુટ્યુબનું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, જેથી ખબર પડે સોશિયલ મીડિયા કેવું છે. સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ નંબર મને બહુ ગમ્યું, બહુ મજા આવે છે, મજા આવે, દિલ ખુશ થઈ જાય. આપણે આ વાતો હું તમારે કેમેરામાં વાતો કરું, મતલબ એ કે હું મારી યાર વાતો કરતો હોય, કેમેરામાં તો હું તો ખાલી તમને દેખાડું. ખુદની સાથે વાતો કરતા શીખી ગયો લગભગ 2-1 વર્ષથી. કાંઈ નહીં, તમે સપોર્ટ કરતા રહો, તમારો સપોર્ટ મળે જ છે, પ્યાર પણ મળશે થોડાક સમયમાં. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી વાત એ કે દરેક સપોર્ટ કરો, જેથી કરીને આ બધાને ખબર પડે કે નહીં, કોઈને રોકવા કે ટોકવા જોઈએ નહીં. અને તમને ખબર જ છે કે રૂટીન લાઈફ છે નોકરીવાળાની, તો ચાલ્યા કરે same to same vlog. Okay, subscribe કરી દો. હવે આપણે હમણાં જઈએ 10 મિનિટમાં ઘરે ને ટાંકો પણ ખાલી થઈ જશે, તો આપણે મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. તબ તક bye bye, thank you for watch, bye bye.